કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની પોલીસે ખેડૂતો દ્વારા ચાલી રહેલા શાંતિપૂર્ણ આંદોલન ઉપર આ આંદોલનને કચડી નાખવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. હળદર ગામમાં આપણા નિર્દોષ ભાઈઓ ઉપર લાઠીઓ છોડવામાં આવી, ટીયર ગેસના સેલ છોડ્યા અને એટલાથી પણ એને સંતોષ ના થયો તો નિર્દોષ પંચ્યાસી જેટલા ખેડૂતોને એને જેલમાં પૂરવાનું કામ કર્યું. આપણા નેતા રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ રામ, રાજુભાઈ બોરખતરિયાને પણ જેલમાં પૂર્યા. પરંતુ આ ક્રાંતિની મસાલને આગળ લઈ જવા માટે આપ સૌ આજે જે અહીં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છો, આ તકે હું આપ સૌને નતમસ્તક વંદન કરું છું. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જે આંદોલન છે એ એકતાથી ચાલતું હોય એ આંદોલનને કોઈ કચડી શકતા નથી. આપણે જોયું, આપણો દેશ આઝાદ થયો એની પહેલા પણ બબે વખત અંગ્રેજોને પણ ખેડૂત આંદોલનો સામે ઝૂકવું પડ્યું હતું. આજે સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિ છે ત્યારે હું સરદાર સાહેબ દ્વારા કરવામાં આવેલ બારડોલીના આંદોલનને યાદ કર યાદ કરું અને એ આંદોલનની વાત કરું તો અંગ્રેજોએ જ્યારે ખેડૂતો ઉપર અસહ્ય કર વધારો કર્યો ત્યારે આદરણીય સરદાર સાહેબે આ અંગ્રેજો સામે આઠ આઠ મહિના સુધી ખેડૂતોને સાથે રાખી અને આંદોલન ચલાવ્યું અને અંતે તાનાશાહી અંગ્રેજોને પણ ઝૂકવું પડ્યું અને ખેડૂતોને જે કર વધારો હતો એ પાછો ખેંચવાનું અંગ્રેજોને ફરજ પડી હતી. ત્યારે આ મંચના માધ્યમથી હું આ અંગ્રેજોના સીધી લીટીના વારસદારને એક સંદેશ આપવા માંગુ છું, આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે આ એ ખેડૂતો છે જે અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, જેણે સરદાર સાહેબની આગેવાનીમાં અંગ્રેજોને પણ બબે વખત ઝુકાવ્યા હતા. ત્યારે અમે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને ભગતસિંહના વારસદારો છીએ. તમારા અંગ્રેજોના વારસદાર સામે અમે ક્યારેય નહીં ઝૂકીએ. મિત્રો, એક કહેવત છે.